આ નજારો જુઓ, પહેલા કચરો ફેંકાયો અને ત્યારબાદ સ્વચ્છતા અભિયાન. આ તે કેવો ફોટો સેશન? આ વીડિયો આણંદના નવા બસ સ્ટેન્ડનો છે, જ્યાં સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો, જ્યાં પહેલા કચરો નાખવામાં આવ્યો અને ત્યારબાદ સાંસદ અને ધારાસભ્યએ સફાઈ કરી અને ફોટો સેશન કરાવ્યું. આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ સાંસદ મિતેશ પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું.
એ સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા, પરંતુ એક સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે. એ જોતા મને એવું લાગે છે કે એસટી બસ દ્વારા એસટી નિગમ એટલે કે ત્યાંનું Anand નવા બસ સ્ટેન્ડના બસ મેનેજરો દ્વારા અથવા કોઈના દ્વારા ત્યાં આગળ અમારા જતા પહેલાં ત્યાં કચરો નાખતો વીડિયો સોશિયલ મીડિયામાં ફેલાયો છે અને પછી અમે એ જે કચરો હતો એ સાફ કરતા એક વીડિયો ખૂબ વાયરલ થયો છે. પરંતુ એ માટેના મેં જે નિગમ છે એના જે મેઇન અધિકારી છે એસટી નિગમના, એ નિગમના મેઇન અધિકારી સાથે ટેલિફોનિક વાત કરી છે અને જેને પણ આ કામ કર્યું હોય અને ગુનેગાર હોય તો એની સામે ચોક્કસપણે એક્શન લેવા માટે મેં તાત્કાલિક એમને સૂચના પણ આપી છે અને આ જેને આ રીતનું કામ કર્યું છે એની માટેની એમને નોટિસ આપી અને એની પાસે જવાબ પણ મંગાવવાનું કહી દીધું છે.